નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરતના અડાજણ વિસ્તારમાં બંધ મકાનમાંથી દાગીનાની ચોરી કરનાર મહિલા ઝડપાઈ. સુરતના અડાજણ વિસ્તારમાં ઘરમાં 16 લાખ રૂપિયાના દાગીનાની ચોરી થઈ હતી, જે ગુનાનો ભેદ અડાજણ પોલીસે ઉકેલી કાઢ્યો છે. પોલીસે ઘરમાં ઘરકામ માટે આવતી મહિલાને ઝડપી પાડી હતી અને કુલ 8.97 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. મળતી માહિતી મુજબ મકાન માલિક નડિયાદ રહે છે, ત્યારે બંધ મકાનની સફાઈ કરવા માટે રાખેલ મહિલાએ દાગીનાની ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. જે મામલે અડાજણ પોલીસે આશાબેનની ધરપકડ કરી છે. તેમજ ઘરેણાં અલગ અલગ સોનીઓ પાસે વેચવા ગીરવે મૂકેલા હોવાનું જણાવતા પોલીસે કુલ 8.97 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સુરતના અડાજણ વિસ્તારમાં ઘરમાં 16 લાખ રૂપિયાના દાગીનાની ચોરી થઈ હતી, જે ગુનાનો ભેદ અડાજણ પોલીસે ઉકેલી કાઢ્યો છે. પોલીસે ઘરમાં ઘરકામ માટે આવતી મહિલાને ઝડપી પાડી હતી અને કુલ 8.97 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. માહિતી મુજબ સુરતના અડાજણ ભૂલકા ભવન સ્કૂલ નજીક સમર્થ પાર્ક રિદ્ધિ ટાવરમાં રહેતા પ્રેઝી જેકવિન પ્રફુલ પરમાર લગ્ન બાદ નડિયાદ સ્થાયી થયા હતા. તેમના પિતા કેનેડા વસવાટ કરે છે અને અડાજણ સ્થિત બંધ મકાનની સાફ સફાઈ માટે આશાબેન નામની મહિલાને રાખી હતી. દરમિયાન ગત 4 ડિસેમ્બરને નડિયાદથી પ્રેઝી જેકવિન તેમના પતિ સાથે સુરત આવ્યા હતા, ત્યારે ફ્લેટમાં તપાસ કરતા ઘરમાં રહેલા કુલ 16 લાખની કિંમતના 249 ગ્રામ દાગીના ચોરી થયા હોવાનું જણાઈ આવ્યું હતું. આ ચોરી અંગે પ્રેઝી જેકવિને અડાજણ પોલીસ મથકમાં ઘરમાં સફાઈ કામ કરતા આશાબેન સુનિલભાઈ ગવાર ગુરુ સામે 8 જૂન 2024થી 4 ડિસેમ્બર 2024ના સમયમાં ચોરી થયાની ફરિયાદ નોંધાવી હતી. આ મામલે અડાજણ પોલીસે આશાબેનને ઝડપી પાડી પૂછપરછ કરતા તેઓએ ઘરમાંથી ઘરેણાની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જેમાંથી થોડા ઘરેણાં પોતાના ઘરે રાખ્યા હતા અને થોડા ઘરેણાં અલગ અલગ સોનીઓ પાસે વેચાણ ગીરવે મૂકેલાનું જણાવ્યું હતું. જેથી પોલીસે તેના ઘરેથી તેમજ અલગ અલગ સોનીઓ પાસેથી દાગીના મળીને કુલ 8.97 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અહેવાલ રમણભાઈ પરમાર.